અંગ્રેજીમાં અ, આ, ઈ સ્વર વ્યંજન સાથે નામના સ્પેલિંગ બનાવીએ. આપણે અગાઉ સ્વર અને વ્યંજન શીખી ગયા છીએ. એમાં આજે અ, આ, ઈ આ ત્રણ જ સ્વર લઈશું અને નામ કેવી રીતે બનાવીશું, સ્પેલિંગ કઈ રીતે કેવી રીતે બનાવશું એ શીખીશું. પછી બીજા સ્વર લઈશું. આપણે અહીંયા જ, ય, તો જ નું શું થાય? તો જે. અને પાછળ જ અ બોલાય છે તો એ લખવાનું. અને ય, ય નો થાય વાય, જય. હવે ક, ન, ક એવી રીતે બોલાય છે, તો ક પાછળ અ બોલાય છે એટલા માટે પાછળ એ લખીશું. ન, તો એના પાછળ એ બોલાય છે એટલે આપણે એન એ લખીશું. અને ક, તો છેલ્લે આપણે કાનો હોય તો જ એ લખીશું, કાનો ન હોય તો એ કરીશું નહીં. એવી રીતે નવલ, તો ન નો એન અ બોલાય છે પાછળ તે ન. પછી વ એ અ બોલાય છે પાછળ એટલે વી એ. અને લ તો ખાલી એલ કરીશું. ન, એન એ. ય અ બોલાય છે એટલે પાછળ એ લખીશું. અને ન તો ન. ભ, બી એચ એ, અ પાછળ બોલાય છે એટલે. ર તો આર એ અને ત તો ટી. પ પાછળ અ બોલાય છે એટલે પી એ. વ વી એ અને ન. ર પાછળ અ બોલાય છે આર એ. મ એમ એ અને ન. એવી રીતે હવે જોઈએ રમા, તો ર નો આર, ર પાછળ અ બોલાય છે એટલે આર એ. મા, હવે અહીંયા કાનો આવ્યો એટલા માટે પાછળ આપણે એ લખીશું. અહીંયા કાનો હતો નહીં એટલે પાછળ એ નહીં આવે. અહીંયા કાનો છે એટલે એ લખીશું. છા, સી ડબલ એચ એ, છા. યા, આ પાછળ આ બોલાય છે એટલે વાય એ. ભા, બી એચ એ, ભા. વ, વી એ. ના, આ બોલાય છે પાછળ એટલે એ લખીશું. જ, મ, ના. પાછળ કાનો છે એટલે પાછળ એ લખીશું. હી, હવે ઈ આવી ગયો. અત્યાર સુધી એ અને અ અને આ હતા, હવે આવ્યો ઈ. તો હી, ઈ બોલાય છે, ઈ નો શું થશે? આઈ થશે. ના, ના. બી, તો બી આઈ. ના, એન એ. મી, એમ આઈ. લ, ન, અ, મી, ત. પાછળ કાનો નથી એટલે એ નહીં કરવાનું. અહીંયા પણ કાનો નથી એટલે એ નહીં આવે. સ, વી, તા, તો ટી એ. અહીંયા કાનો છે એટલે એ આવશે. અહીંયા છે ની, એન આઈ. ય અને ટી, ટી આઈ. અહીંયા છેલ્લે રસવઈ છે, ટી એટલે ટી આઈ. અહીંયા વી, જ, ય. અહીંયા કાનો નથી એટલે પાછળ એ આવશે નહીં. ચી, રા અને ગ. આવી રીતે આજે આપણે અ, આ, ઈ ત્રણ જ સ્વર લઈશું અને નામના સ્પેલિંગ આપણે અત્યારે બનાવ્યા છે. હવે પાછી આગળના બીજા સ્વર વ્યંજન લઈશું અને ફરી પાછા પણ કેવી રીતે સ્પેલિંગ બનાવવા એ શીખીશું.